તિલકવાડા તાલુકાના સુરજીપુરા ખાતે સભાનું આયોજન કરી ભીલ સમાજના લોકોનું જીવન સ્તર ઊંચું લાવવા માટે ચર્ચા કરવામાં આવી હતી. હાલ આધુનિક યુગ ચાલી રહ્યો છે ત્યારે આજના સમયમાં દરેક વ્યક્તિ આગળ વધવા માટે રાત દિવસ મહેનત કરતો હોય છે. દરેક સમાજ દ્વારા પણ પોતાના સમાજના લોકોને આગળ લાવવા માટે પ્રયાસ કરવામાં આવતો હોય છે, જેના ભાગરૂપ આજરોજ તિલકવાડા તાલુકાના સુરજીપુરા ખાતે ભીલ સમાજના લોકોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગની શરૂઆતમાં ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમાને ફુલહાર પહેરાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ બેઠકમાં ઉપસ્થિત આગેવાનોએ હાલના આધુનિક સમયમાં ભીલ સમાજના લોકોને આગળ કેવી રીતે લાવી શકાય અને ભીલ સમાજના લોકોનું જીવન સ્તર કેવી રીતે ઊંચું લાવી શકાય તે વિષય પર ચર્ચા કરવામાં આવી હતી. તે ઉપરાંત ભીલ સમાજના બાળકોમાં શિક્ષણનું પ્રમાણ કેવી રીતે વધારી શકાય તે માટે ચર્ચા કરવામાં આવી હતી. તેની સાથે ભીલ સમાજના લોકોમાં રહેલા ખોટા વ્યસન કેવી રીતે છોડાવી શકાય અને વિસ્તારને વ્યસન મુક્ત કેવી રીતે બનાવાય તેના માટે પણ ગંભીર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં તિલકવાડા તાલુકાના ભીલ સમાજના આગેવાનો તથા ભીલ સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ બેઠકમાં થયેલી ચર્ચામાં સહભાગી બન્યા હતા.
મેવાસ ભીલ સેવા મંડળ કાળુબારી સમિતિના અધ્યક્ષ તેમજ પ્રમુખશ્રી, મંત્રીશ્રી, ખજાનશ્રી આજે સુરજીપુરામાં મિટિંગનું આયોજન કરેલ કે ભીલ સમાજમાં જે ખોટા ખર્ચા છે એને કેવી રીતે વ્યવસ્થિત કરાય, બીજું કે એજ્યુકેશન ભીલ સમાજમાં કેવી રીતે વધે અને જે વ્યસનો છે એ નાબૂદ થાય, એના માટે આજે ભીલ સમાજ આજે સુરજીપુરા ગામ વતી આવેલા છે અને એની મિટિંગનું આયોજન કર્યું છે, જેથી ભીલ સમાજનું ડેવલપ કેવી રીતે થાય એની વિશે સભામાં બધા જ લોકો આવેલા, એમણે એની ચર્ચા કરી.